રાહ તાલુકાના લુવાણા કળશ મુકામે ભગવાન શ્રી મહાદેવ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ તેર, ચૌદ અને પંદર ફેબ્રુઆરીના રોજ યોજાવા જઈ રહ્યો છે. આ મહોત્સવને લઈને હાલમાં જોરદાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મંદિર પરિસરમાં રંગરોગાન, સફાઈ કામગીરી અને શણગારનું કામ ચાલી રહ્યું છે. પ્રાણ પ્રતિષ્ઠા વિધિ માટે યજ્ઞ મંડપનું નિર્માણ કરવામાં આવ્યું છે, તેમજ વૈદિક વિધિઓ માટે વિદ્વાન પંડિતો દ્વારા કરવામાં આવનાર છે. ભક્તોની સુવિધા માટે બેસવાની વ્યવસ્થા અને મંડપ ડૂમ મોટા પ્રમાણમાં લગાવવામાં આવ્યા છે. આ મહોત્સવ દરમિયાન ભજન કીર્તન, મહાપૂજા, આરતી અને ધાર્મિક પ્રવચનો જેવા કાર્યક્રમો યોજાનાર હોવાથી સમગ્ર લુવાણા કળશ ગામ ભક્તિમય બની ગયું છે. ગ્રામજનો અને મંદિર સમિતિના સભ્યો સાથે મળીને આ ઐતિહાસિક મહોત્સવને સફળ બનાવવા સખત મહેનત કરી રહ્યા છે.
આગામી તારીખ તેર, ચૌદ અને પંદર ફેબ્રુઆરીના રોજ ભગવાન શ્રી મહાદેવજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. એના ઉપલક્ષમાં, એની પૂર્વ તૈયારીના રૂપમાં અહીંયા આગળ જે ગ્રામજનોએ અહીંયા આગળ પહેલાંથી જ અહીંયા આગળ ગામની અંદર અઠવાડિયા પહેલાં, એટલે કે દસેક દિવસથી અહીંયા આગળ તૈયારી આરંભી દીધી છે અને આવનારા તેર, ચૌદ અને પંદર આમ ત્રણ દિવસ અહીંયા આગળ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે અને એની અંદર અહીંયા આગળ સાંજે ભજન કીર્તન અને એના પ્રોગ્રામો થશે અને સાથે સાથે ત્રણ દિવસ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ જે ડૂમ અને મંડપની પણ વ્યવસ્થા થઈ ગઈ છે અને મંદિરને અહીંયા આગળ શણગારવામાં આવી રહ્યું છે.